આમ આદમીના કૂતરાઓ માટે જ આ વિડીયો છે. જો ભાઈ, આમ આદમી પાર્ટીના કૂતરાઓ માટે. આમ આદમી પાર્ટીના કોઈ એમએલએ હતા, કોણ હતું મને ખબર નહીં, કે આ રાજ્યનું તો ખબર નહીં, મારે જાણવું પણ નથી. કૂતરાઓ વિશે આપણે જાણતા.
મિત્રો, અત્યારે નથી ચૂંટણી કે નથી કોઈ પણ પ્રકારની ચૂંટણી, તો છતાં આ ભાઈએ આમ આદમી પાર્ટીના નેતા પર કેટલો ગુસ્સો હશે કે ભાઈ ચોખ્ખું જ કીધું કે ભાઈ તમને સંભળાવી દીધું કે ભાઈ હા, કે આમ આદમી પાર્ટીના એમએલએ ગુજરાતના જેટલા બી એમએલ હતા એ બધા એમએલએ પર આ ભાઈ છે વરસી ગયા છે. એટલે કે એમ કહી રહ્યા છે, તમને સંભળાવી દીધું કે ભાઈ હા, એમએલએ બધા જે છે એ આમ આદમી પાર્ટીના બધા આમ ફલાણું ઢીકણું એમ બરાબરના લઈ લીધા છે. મિત્રો, આ કોણ છે, ક્યાંથી વિડીયો આવ્યો, આપણો આ E K CHANNEL કોઈપણ પ્રકારની પુષ્ટિ નથી કરતી, પણ જે પ્રમાણે આપણે સોશિયલ મીડિયાની આધારિત જે ભાઈએ આમ ખુલ્લામાં આમ આમ આદમી પાર્ટીના બધા જ કાર્ય કાર્યકર્તા તેમજ એમએલએ સુધી પહોંચી ગયા, તો આ ભાઈ કોણ હશે? ભાઈ કોઈ કોઈ પક્ષના કાર્યકર્તા હશે કે કોણ હશે આપણે ખાસ કરીને નથી જાણતા, એ પણ જાણવાની કોશિશ કરીશું. પરંતુ અત્યારે આ ભાઈએ ચોખ્ખું કીધું છે કે ભાઈ હા, કે ભાઈ આમ આદમી પાર્ટીના એમએલ બધા આવા છે ને તેવા છે, કોઈ પણ પ્રકારના કામ નથી કરતા. જે કામ કરી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના એમએલઓ છે ને એમના કાર્યકર્તા છે. એ જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તો કોઈ પણ પ્રકારના કામ જ નથી કરતા, તો ગુજરાતની અંદર કોણ વોટ આપે? આ રીતના ખુલ્લું ચેલેન્જ આપ્યું છે અને સાથે સાથે એવું પણ કહી દીધું છે કે ભાઈ હા, આમ આદમી પાર્ટીના બધા જે નેતા જે છે એ હવે નેતા કેટલા છે, પાંચ છ જ છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, તો એમના જ કહેતો હશે આ ભાઈ. એમ કહે છે કે આ બધા લુખ્ખા છે અને લુખ્ખાગીરી કરે છે અને આવું બધું કહી દીધું કે હા જી, આ કોણ છે, કેમ કીધું આવું, એની પાછળનું કારણ શું છે કે ભાઈ હા, અમને કોની જોડે વેર વાળવાના હશે કે ભાઈ કે આટલો બધા ગુસ્સામાં આ ભાઈએ ચોખ્ખી ચેલેન્જ આપી દીધી છે. સાથે સાથે અત્યારે માનવામાં આવે તો કોઈ પણ પ્રકારની ચૂંટણીઓ પણ નથી, તોય છતાં આ ભાઈ આટલી બધી હદ પાર કરી નાખી. હવે જવાનું રહ્યું છે કે ભાઈ આ કોણ છે અને ક્યાંથી વિડીયો નાખ્યો છે અને કઈ પાક પક્ષના કાર્યકર્તા છે, હવે ખાસ કરીને એ જવાનું રહ્યું, એ પણ આપણે તાત્કાલિક જોઈ લઈશું. પણ આ ભાઈનો જે જુસ્સો છે, આ ભાઈ છે ખુલ્લી ચેલેન્જ આપી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.